ચલો, હું આજે શું કરું છું કે સમ નંબર જે થર્ડ છે ને એ તમને રિવિઝન કરાવું છું, એટલે કે હું તમને સોલ્વ કરાવું છું. અને આ સમ નંબર થર્ડ છે, ત્રીજો છે આમ નોંધનો, એ તમારે લોકોએ હોમવર્કમાં કરીને આવવાનો છે. ક્લિયર છે? ડન. અજયે અવધ એન્ટરપ્રાઇઝના નામે ધંધો શરૂ કર્યો છે, તેના જુલાઈ બે હજાર ચૌદના વ્યવહાર પરથી aamnondh લખો. ચાલો, તો કયું ખાતું ઉધાર થશે, કયું ખાતું જમા થશે, તમારે ખાલી એટલું જ બોલવાનું છે. રૂપિયા પચાસ હજાર રોકડા લાવી ધંધો શરૂ કર્યો. રોકડ આવે, આવે તો ઉધાર, એટલે રોકડ ખાતું શું કરશો? ઉધાર. કોણ ધંધો શરૂ કરે? માલિક. એટલે માલિક જે રૂપિયા લઈ આવે એને શું કહેવાય? મૂડી. અને મૂડી હંમેશા કેવી હોય? જમા. પેલું કામ પૂરું આપણું, ડન. રૂપિયા દસ હજાર નો માલ સ્ટોક, બે હજાર નું ફર્નિચર અને ત્રીસ હજાર ના દેવાદારો ધંધામાં લાવ્યા. તો જુઓ, માલ સ્ટોક હોય, ફર્નિચર હોય કે દેવાદારો, ત્રણેય ધંધાની શું કહેવાય? મિલકત કહેવાય. એટલે આ ત્રણેય વસ્તુને પોતાના નામથી આપણે શું કરી દઈશું? ઉધાર. અને આનો જે જવાબ આવશે, આનો જે ટોટલ થશે એને શું કહેવાશે? મૂડી. અને મૂડી શું કરી દેશું? જમા. કારણ કે માલિક જે લઈ આવે એને મૂડી કહેવાય, મૂડી હંમેશા કેવી હોય? જમા. ગુડ. દસમું, વીસ હજારની બાઇક પંદર હજારમાં વેચી, તેમાંથી દસ હજાર ધંધામાં લાવ્યા. આપણે શેનાથી મતલબ છે? દસ હજાર ધંધામાં લઈ આવ્યા છે, આ આપણે કઈ જોવાનું થતું નથી. દસ હજાર ધંધામાં લઈ આવ્યો તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર, એટલે રોકડને આપણે ઉધાર કરશું. કોણ લઈ આવ્યું હોય? માલિક. તો મૂડી ખાતે શું કરી દેશો? જમા. ક્લિયર થઈ ગયું? એના પછી છ હજાર નું અંગત લેણું અને ચાર હજાર નું દેવું ધંધામાં લાવ્યા. ચલો, આ સોલ્વ કરાવું છું. અંગત લેણું, અંગત લેણું એટલે કે દેવાદાર. અંગત લેણું નો મતલબ શું થાય? દેવાદાર. લખવું હોય તો લખી લેજો, દેવાદાર ખાતે ઉધાર છ હજાર. દેવું એટલે કે લેણદાર. આપણે વાત થઈ ગઈ હતી ને, મેં લખાયું હતું aamnondh કરતી વખતે તે લેણદાર ખાતે જમા કેટલા? ચાર હજાર. ધંધામાં હું છ હજાર નું લેણું લઈ આવ્યો પર્સનલ, કે ભાઈ મારા પાસે છ હજાર લેવાના છે, તમે ધંધાને કીધું તું લઈ લેજે. ચાર હજાર દેવું લઈ આવ્યો, ધંધાને મેં કીધું ભાઈ હવે છ હજાર આવે ને એમાંથી ચાર હજાર તું કોકને દઈ દેજે. તો એ હજી ધંધામાં મારા કેટલા પૈડા રહ્યા હશે? બે હજાર પૈડા રહ્યા છે. એ મારા છે, અને મારા છે એને શું કહેવાય? મૂડી કહેવાય. શું કહેવાય? મૂડી. એટલે તે મૂડી ખાતે. સમજાણું? Done done. પાંચસો આવક વેરાના ચૂકવ્યા. આવક વેરો લખવું હોય તો લખી લેજો, માલિકનો અંગત ખર્ચ છે. આવક વેરો એટલે કે ઇન્કમ ટેક્સ. ઇન્કમ ટેક્સ માલિકનો અંગત ખર્ચ છે, અને અંગત ખર્ચ હોય એને આપણે શું કહીએ છીએ? ઉપાડ કહીએ છીએ. એટલે ઉપાડ હંમેશા કેવો હોય? પોતાની ઇન્કમ ઉપર લાગે, બિઝનેસની નહીં, પોતાની ઇન્કમ ઉપર. તો એને ઇન્કમ ટેક્સ માલિકનો અંગત ખર્ચ છે એટલે એને ઉપાડ કહેવાય. એટલે અહીંયા શું કરશું? ઉપાડ ખાતે ઉધાર કરશું. ચૂકવ્યા એટલે ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, એટલે રોકડ ખાતે જમા. તો aamnondh કરવું હોય તો ઉપાડ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. એક હજાર અંગત વપરાશ માટે ધંધામાંથી લઈ ગયા.
એક હજાર અંગત વપરાશ માટે લઈ ગયા છે, તો આ પણ ઉપાડ થઈ ગયો, એટલે ઉપાડ ખાતે શું કરશું? ઉધાર. એક હજાર રોકડા લઈ ગયા છે, તો રોકડ જાય, જાય તો જમા, તો રોકડ ખાતે જમા એક હજાર. તો ફૂલ aamnondh શું થઈ? ઉપાડ ખાતે ઉધાર એક હજાર, તે રોકડ ખાતે જમા એક હજાર. ક્લિયર છે? એના પછી બસો જિંદગીના વીમા પ્રીમિયમના ધંધામાંથી ચૂકવ્યા. ચૂકવ્યા એનો મતલબ કે રોકડ જાય, જાય તો જમા. શેના ચૂકવ્યા છે? જિંદગીના. તો ધંધાને કોઈ દી જિંદગી હોય? ન હોય. જિંદગી કોને હોય? માલિકને. એટલે કયા ખાતે ઉધાર કરશું? ઉપાડ ખાતે. એટલે કે aamnondh શું થઈ જશે? ઉપાડ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. ક્લિયર છે? Done done. ચારસો નો માલ અંગત વપરાશ માટે ધંધામાંથી લઈ ગયા. અંગત વપરાશ માટે લઈ ગયા છે એટલે ઉપાડ ખાતે ઉધાર કરશું ચારસો. શું લઈ ગયા છે? માલ. માલ લઈ જાય એટલે ધંધામાંથી માલ જાય, જાય તો જમા. પણ કયો માલ જાય છે? જે માલની આપણે ખરીદી કરી છે. આગળ હું સમજાવીશ કે અહીંયા આપણે ખરીદ ખાતું જમા કરશું. શું કારણ? હમણાં આટલા બધા થોડા વ્યવહાર આવશે ત્યાં સમજશું. એટલે aamnondh થશે ઉપાડ ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. ક્લિયર છે? ડન. એના પછી એકત્રીસમો, પુત્રની કોલેજની ટ્યુશન ફી રૂપિયા પાંચસો ધંધામાંથી ચૂકવ્યા. કોલેજ ફી ના, હા, પુત્ર કોનો હોય? માલિકનો હોય, એટલે ઉપાડ ખાતે ઉધાર કરશું. રૂપિયા ચૂકવ્યા છે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, તો રોકડ ખાતે જમા. આવડી ગયું કે ન આવડ્યું? ઈઝી હતું. Done done. That's great, enough for today. હજી એકાદ કરી નાખો છે. હે, એટલું બધું આને સ્ટક.